Hello friends, welcome to Laxmi Kitchen. આજે આપણે આથા વગરના ઇન્સ્ટન્ટ લીલી મકાઈના ઢોકળા બનાવીશું. આ એકદમ સોફ્ટ અને ઝટપટ બની જાય છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તમને મારી રેસીપી સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, એટલે તમને મારી દરેક નવી રેસીપી મળતી રહે. તો ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઢોકળાનો લોટ તૈયાર કરી લઈએ. તો એના માટે એક પેનમાં અડધો કપ ચણાની દાળ, અડધો કપ મગની મોગર દાળ, અડધો કપ ફોતરા વગરની અડદની દાળ લઈશું, સાથે જ અડધો કપ ચોખા લઈશું. આમાં જે મેં નાના ખીચડિયા ચોખા આવે છે એ લીધેલા છે. આમાં બાસમતી ચોખા નથી લેવાના, બાકીના તમે કોઈપણ ચોખા લઈ શકો છો. હવે દાળ અને ચોખાને એકદમ ધીમા તાપે આપણે આઠથી દસ મિનિટ જેવું શેકીશું. દાળ ચોખાને આ રીતે શેકવાથી એમાં જે પણ મોઇશ્ચર હશે એ નીકળી જશે. તો લગભગ આઠ મિનિટ પછી દાળ ચોખા સારી રીતે શેકાઈ ગયા છે. તો આ સમયે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી દાળ ચોખા ગરમ હોય ત્યારે જ એમાં આપણે અડધો કપ સોજી ઉમેરીશું અને બેથી ત્રણ મિનિટ માટે શેકી લઈશું. સોજી ઉમેર્યા પછી ગેસ ચાલુ નથી કરવાનો. દાળ ચોખા ગરમ હશે એમાં જ સોજી સારી રીતે શેકાઈ જશે. તમારી પાસે સોજી ના હોય તો તમે એની જગ્યાએ જે જાડા પૌવા આવે છે એ વાપરી શકો છો. હવે આ મિશ્રણને એકદમ ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થઈ જાય પછી એને મિક્સર જારમાં એડ કરીને થોડું દરદરું ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા મેં દાળ અને ચોખાને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને આ રીતનો ઢોકળાનો કરકરો લોટ તૈયાર કરી લીધો છે. હવે ઢોકળાનો લોટ પલાળી લઈએ. તો ઢોકળાનો લોટ પલાળવા માટે આપણે એક કપ ખાટું દહીં લઈશું. તમે દહીંની જગ્યાએ ખાટી છાશ વાપરી શકો છો. આપણે આથા વગરના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી રહ્યા છીએ એટલે દહીં ખાટું વાપરીશું તો એનાથી ટેસ્ટ વધારે સારો આવશે. સાથે જ આપણે અડધો કપ પાણી લઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે બેટરને આનાથી વધારે ઢીલું નથી કરવાનું. જરૂર લાગશે તો આપણે પાછળથી પાણી એડ કરીશું. હવે આ બેટરને આપણે પંદર મિનિટ ઢાંકીને રેસ્ટ આપીશું. ત્યારબાદ અહીંયા મેં એક મકાઈ લીધી છે. મકાઈમાંથી આપણે દાણા આ રીતે અલગ કરી લઈશું. અત્યારે મેં કાચી મકાઈ લીધી છે. હવે આ કટ કરેલી મકાઈમાંથી બે ટેબલ સ્પૂન જેટલા દાણા આપણે અલગ કાઢી લઈશું અને બાકીના દાણાને મિક્સર જારમાં લઈ લઈશું. એમાં આપણે છથી સાત લસણની કળીઓ, બેથી ત્રણ લીલા મરચાં ઉમેરીશું. અહીંયા મેં તીખા મરચાં લીધા છે. સાથે જ એક આદુનો ટુકડો ઉમેરી દરદરી પેસ્ટ બનાવી લઈશું. હવે બેટરને સાઈડમાં મૂકી લગભગ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. હવે આની અંદર આપણે મકાઈની પેસ્ટ ઉમેરીશું. સાથે જ આપણે મકાઈના દાણા જે આખા કાઢીને રાખ્યા હતા એ ઉમેરીશું. બે ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડનું પ્રપોર્શન તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. સાથે જ એક ચોથાઈ ટીસ્પૂન હિંગ ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું લઈશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. સાથે જ એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. હવે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીશું. હવે અડધા કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા બેટર મને થોડું ઘટ લાગે છે તો બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશ અને મિક્સ કરી લઈશ. તો ખાસ તમારે શરૂઆતમાં પાણી વધારે નથી ઉમેરવાનું. બધું મિક્સ કર્યા પછી તમને જો જરૂર લાગે એ પ્રમાણે પાણી ઉમેરતા જવાનું છે. આટલા બેટરમાંથી ત્રણ થાળી ઢોકળા તૈયાર થશે. હવે ઢોકળા મૂકવા માટે થાળીને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું. હવે આ બેટરમાંથી આપણે એક થાળી ઢોકળા થાય એટલું બેટર આપણે બીજા બાઉલમાં કાઢી લઈશું.
અને એમાં અડધી ટીસ્પૂન આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં સ્ટીમરમાં ઢોકળિયાની થાળી મૂકીને પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે. હવે એમાં આપણે ઢોકળાનું ખીરું ઉમેરી દઈશું. ઉપરથી લાલ મરચું પાવડર છાંટીશું. હવે ઢોકળિયાને બંધ કરીને દસથી બાર મિનિટ માટે હાઈ ફ્લેમ પર ઢોકળાને બાફીશું. તો બાર મિનિટ પછી હવે ઢોકળાને ચેક કરી લઈએ. આ રીતે ચાકુથી ચેક કરી લેવાનું. ચાકુ એકદમ ક્લીન નીકળે તો મીન્સ આપણા ઢોકળા બફાઈ ગયા છે. હવે ગરમ ગરમ ઢોકળાને નીચે ઉતારી તરત જ કાચું સિંગ તેલ લગાવી દઈશું. આ લાઈવ ઢોકળા છે એટલે એનો વઘાર નથી હોતો. હવે ગરમા ગરમ ઢોકળાને કટ કરી ઉપરથી થોડા ઝીણા કાપેલા લીલા ધાણા નાખી દઈશું અને આ રીતે તવેતાથી અલગ કરી ગ્રીન ચટણી અને કાચા સિંગ તેલ સાથે સર્વ કરીશું. આ જ રીતે બાકીના ઢોકળા બનાવી ગરમા ગરમ સર્વ કરીશું. તો આ આથા વગરના લીલી મકાઈના ઢોકળા એકદમ સોફ્ટ બને છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.